રોજ સાંજે શું બનાવવું એ બધાનો ક્વેશ્ચન હોય છે, પણ જો કોઈ પ્લાનિંગ તમારું સવારથી હોય ને, તો સાંજે એટલું બધું કામ એટલે પીસફુલ ફીલ થાય છે કે ચલો, આજે આ બનાવવાનું છે, કશું વિચારવાનું નથી અને ઘરના બધાને આ ભાવે છે, everybody is happy. એમ કરીને આપણે જે પ્લાનિંગ કરીએ ને બધા ખુશ થઈને ખાય, એમાં જ આપણને સંતોષ થાય છે. સુપર સહેલિયાથી હું નેમિશા. ચાલુ જઈએ મારા કિચનમાં, મેં શેનું પ્લાનિંગ કર્યું છે.
શિયાળામાં Thepla બનાવવાની એટલે મજા આવે કે સરસ ચોસલા જેવું દહીં હોય, આથેલા મરચાં હોય અને સાથે આંબા મોળ અને હળદર હોય, જે આપણે આથી રાખી હોય, અને આ બધું જ શિયાળામાં મળે. આવા જ સોફ્ટ આજે, આવતીકાલે અને પરમ દિવસે. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. લેવાનું છે લસણ, લગભગ 15 કળી લસણ છે અને સાથે મકસ અથવા લાડુ અથવા સુખડી. સાથે આપણે લેવાનો છે સરગવાનો પાવડર બનાવ્યો હતો, જે 2 ચમચી લીધો છે, 1 ચમચી ગવારનો પાવડર લીધો છે અને આટલી આપણે સવાની મેથી લીધી છે. તમારી પાસે ફ્રેશ મેથી હોય તો પણ ઉપયોગ કરી શકાય છે. હવે આપણે લેવાનો છે ઘઉંનો લોટ, જે 1.5 વાડકી ઘઉંનો લોટ મેં લીધો છે અને એની સામે 1 વાડકી બાજરીનો લોટ લીધો છે. આ મેજરમેન્ટથી તમે કરશો તો લગભગ 12થી 15 Thepla તમારા થશે. 3-4 લીલા મરચાં અને દૂધીનો ટુકડો લઈ લીધો છે. બેઝિક મસાલા સાથે આપણે બધી જ વસ્તુ ભેગી કરવાની છે. દૂધી છીણાઈ ગઈ છે અને લસણ અને લીલા મરચાં ક્રશ થઈ ગયા છે. બહેનોના Thepla પોચા નથી થતા એના ઘણા બધા કારણ હોય છે. થોડુંક આવું મકસ કે કશું ચડેલું નાખશો, ભાત નાખશો તો તમારા Thepla કાયમ પોચા થશે. પણ સમથિંગ should be there કે તમે એ પહેલેથી કુકડ નાખો એની અંદર. બધી જ વસ્તુ સરસ રીતે આપણે ભેગી કરી દેવાની છે અને ફાઇનલી આપણે એની અંદર કોરા મસાલામાં આપણે હળદર, લાલ મરચું અને થોડોક અજમો હું નાખી રહી છું. થોડા તલ પણ અત્યારે જ નાખી દેવાના છે અને બધો જ મસાલો આપણે ભેગો કરી અને મીઠું નાખવાનું ભૂલ્યા વગર આપણે બધી જ વસ્તુને ભેગું કરી અને મિક્સ કરી અને થોડું દહીં નાખીને, ખાટું દહીં હોય તો વધારે સારું, કારણ કે ગળપણની સાથે ખાટું હશે તો તમારો થેપલાનો સ્વાદ જબરજસ્ત આવશે. અહીં આપણે થોડું આદું પણ છીણીને નાખી દીધું છે. તમારી પાસે થોડા ધાણા હોય તો પણ નાખી શકાય છે. બસ હવે બધું મિક્સ કરતા જઈ ભગવાનનું નામ લઈ બહુ સરસ Thepla તમારા બનવાના છે. બધા થેપલાના વખાણ કરતાં કરતાં થાકશે જ નહીં, એટલા સરસ Thepla બનશે. એમ કરતાં કરતાં લોટ બાંધી અને Thepla બનાવવા માંડવાના છે. જ્યારે પણ રસોઈ બનાવો ત્યારે પ્રેમથી બનાવો, કોઈ ખરાબ વિચારો સાથે નહીં, કોઈ ઝઘડા સાથે નહીં. સરસ રીતે શાંત મગજથી રસોઈ બનાવશો તો એ બધી જ વસ્તુ રસોઈમાં ઉતરશે.
હવે લોટ બંધાઈ ગયો છે અને એઝ યુઝ્યુઅલ જેમ આપણે વણીને Thepla કરીએ એમ હું કરું છું. વણી લેવાનું છે. વણી અને સરસ એની ઉપર હું તલ ચોંટાડવાની છું, કારણ કે તલ જે અંદર દબાઈ ગયા છે અને તલ જે એની ઉપર હું નાખીશ તો એનો દેખાવ સરસ આવશે. અને તલ તો એકચ્યુઅલી અત્યારે શિયાળામાં ખાવા જ જોઈએ. સરસ બધાની ઘરે અત્યારે તલ સાકરી હશે જ. હવે આ તલને આપણે થોડાક દબાઈ દઈશું એટલે અંદરના અંદર રહે અને જ્યારે આપણે થેપલું બનાવીએ ત્યારે ફૂટી ફૂટીને બહાર ના નીકળી આવે. બસ, થેપલાને આપણે ગરમ તવી પર મૂકી દીધું છે અને જેમ આપણે રેગ્યુલર એક બાજુ શેકાવા દઈએ પછી બીજી બાજુ તેલ નાખીને શેકીએ એવું જ કરવાનું છે. તો તમે શિયાળામાં કયા કયા વેજીટેબલ્સના Thepla બનાવો છો? જો તમે આનાથી કોઈ વિશેષ વેરાયટીના બનાવતા હોય તો કમેન્ટમાં લખો અને જો તમારી રેસીપીમાં કંઈક યુનિક હશે તો તમારા નામે એ રેસીપી હું બનાવીશ અને તમારું પિક્ચર પણ આપશો તો આપણે તમારું પિક્ચર પણ મૂકીશું. અહીં મારા યુનિક Thepla બનીને તૈયાર થઈ ગયા છે. અથાણા સાથે ખાઓ, દહીં સાથે ખાઓ, ચા દૂધ સાથે ખાઓ, whatever it may be, પણ તમને આ Thepla જરૂર જરૂર ભાવશે. બસ, એમ કરતાં કરતાં મેં બધા જ Thepla બનાવી દીધા છે. થેપલાની સાથે દહીં, આંબા મોળ, આથેલા મરચાં, અથાણું, જે કાંઈ તમને ભાવે એ ખાઈ શકો. પ્લસ આ Thepla લાંબો સમય સુધી રહેતા બી હોય છે, તો તમે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરી શકો છો. અને અહીં તમે જોઈ શકો છો કે Thepla એકદમ સોફ્ટ બન્યા છે અને તમે એને વાળો તો પણ એ સરસ રીતે વળાઈ રહ્યા છે.
તો થેપલાની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો એક લાઇક આપો, હાઈપ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.